ગુજરાતમાં સૌપ્રથમવાર ગુજરાતની સંસ્કૃતિ અને ભક્તિની એક સુંદર ઉજવણીના ભાગરૂપે નવરાત્રીઓ સાથે એક મનમોહક અનુભવ પ્રદાન કરવા માટે શેરી સર્કલ ગરબા કાર્નિવલ યોજાશે. ભારતની સંસ્કૃતિમાં પ્રાચીન સમયમાં પોતાનો સિંહફાળો આપતી સ્ત્રી શક્તિના સ્વરૂપને ધ્યાનમાં રાખી એસપી રિંગ રોડ પર ઓ ગણજ પાસે શેરી સર્કલ ગરબા નવરાત્રી યોજવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ધર્મ, સત્વ અને વિવેક જેવા પ્રાચીન ભારતીય ગ્રંથો અને સિદ્ધાંતોમાંથી પ્રેરણા લઈને પોતાની આંતરિક લય શોધવાનો છે. આ ભવ્ય ઉજવણી દરરોજ રાત્રે 20,000 જેટલા લોકોને મનોરંજન પૂરું પાડશે, જેમાં કલાકારોની અસાધારણ કળા જોવા મળશે. પ્રી ઇવેન્ટમાં 20 સપ્ટેમ્બરે કીર્તિદાન ગઢવી અને 21 સપ્ટેમ્બરે ઈશાની દવે જેવા પ્રખ્યાત ફોક આર્ટિસ્ટ દ્વારા ખાસ લાઈવ પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં માનસી મેરાઈ અશ્વમીત દ્વારા, વેદાંત રાવત અને આયુષ દ્વારા રજૂ કરાયેલ કાર્યક્રમો રજૂ કરવામાં આવશે, જ્યારે નરેશ બારોટ દ્વારા પ્રખ્યાત મંડલી ગ્રુપ રાત્રે 11 વાગ્યા પછી ઉજવણીને જીવંત રાખશે. શેરી સર્કલ ગરબા એ મૂળ અને નવરાત્રીના સાચા સાર પર પાછા ફરવા વિશે છે, જેમાં લોકો માત્ર ગરબા ન કરે પરંતુ નવરાત્રીની ભાવનાને તેના શુદ્ધ સ્વરૂપમાં પણ અનુભવે. આ નવરાત્રીનું આયોજન આશીષ અરોરા, વીરસિંહ ચૌહાણ, જતીન સમાણી, જીમી પંજાબી, અશ્વિન કાંજાની અને મેહુલ સોલંકી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત જે લોકોને આમંત્રણ પાઠવવામાં આવશે તેમને આમંત્રણ સાથે એક ભગવદ્ ગીતા પણ ભેટ સ્વરૂપે આપવામાં આવશે.
મારું નામ છે આશીષ અરોરા and I am the organizer of Sheri Circle Garba. અને આ બધા જ મારા પાર્ટનર, જે મારો બેકબોન છે આ ઇવેન્ટમાં. So Jatin Shamani is partner, Veer Singh Chauhan is also my partner, Jimmy Asija, Ashwin and Mehul Solanki. So all of us are partners and અમે લોકો સાથે મળીને આ આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે શેરી સર્કલ.
એટલે શેરી સર્કલની શું વિશેષતા છે, કઈ જગ્યાએ આયોજિત કરવામાં આવી છે અને આની અંદર શું શું લોકોને મળી રહેશે?
શેરી સર્કલની વિશેષતા એવી છે કે અમે આની પહેલી જ લોન્ચ ઇવેન્ટ અમે બહુ જ મોટા ગુજરાતના મોટા સિંગર છે કીર્તિદાન ગઢવી સર, જે આપણે પહેલા જ દિવસે 20 સપ્ટેમ્બર, જે પ્રી નવરાત્રી, નવરાત્રીના 2 દિવસ અગાઉ એ લોન્ચ ઇવેન્ટમાં એ પરફોર્મ કરવાના છે. અને સેકન્ડ ડે છે અમારે ત્યાં 21 સપ્ટેમ્બર ઈશાની દવે.
શું શું વ્યવસ્થા રાખવામાં આવી છે, કઈ રીતે લોકોને આ માણી સોલ્યુશન?
અમે લોકોએ વ્યવસ્થામાં એવું રાખ્યું છે કે અમારા ત્યાં સમજો કે બધા લોકોને છે ને એકદમ કન્વિનિયન્ટલી આ જગ્યા પર એ લોકોને પહોંચવાની સુવિધા છે, જેમાં એ લોકો ત્યાં આખી પાર્કિંગ ફોર્સ જે અમારી છે એ બધા ત્યાં સમજો કે સાઇન બોર્ડ સાથે વાંચીને આરામથી ત્યાં વેન્યુ પર પહોંચી શકે છે. અને જે પાર્કિંગ ફોર્સ જે છે એ ટીમ છે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ મેનેજ કરે છે આઈપીએલના વર્લ્ડ કપના ટાઈમે. તો એ શોમાય પાર્કિંગ, આખી પાર્કિંગ ફોર્સ છે જે અહીંયા અમારું વેન્યુ મેનેજ કરવાની છે. અને સિક્યોરિટીમાં બી અમારી પાસે બહુ સારી સિક્યોરિટી છે જે આખું અંદર પબ્લિકને લઈ જવા આવવા કરવામાં પૂરેપૂરી મદદ કરશે. અને બાકી અમે બધી જ fire safety, electric safety, health safety wise અમે પૂરેપૂરું વેન્યુ સારી રીતે કવર કર્યું છે.
કેટલા દિવસનું આયોજન છે?
અમારા ગરબાનું આયોજન જો કે 10 દિવસનું હોય છે. 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબરની આ વખતે ડેટ છે અને અમે 2 દિવસ અગાઉ શનિ અને રવિ, એટલે અમે ટોટલ 12 દિવસનું અમે આયોજન રાખ્યું છે આ વખતે શેરી સર્કલ ગરબાનું.